મહીસાગર જિલ્લા કક્ષાનો જનજાતીય ગૌરવ દિવસ સંતરામપુર આઝાદ મેદાન ખાતે યોજાયો. રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજાએ ભારતીના વીરપુત્ર અને સમગ્ર દેશના આદિજાતિ સમાજના આરાધ્ય ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસે કોટી કોટી વંદન કર્યા. ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે મહીસાગર જિલ્લા કક્ષાનો જનજાતીય ગૌરવ દિવસ સંતરામપુર તાલુકાના આઝાદ મેદાન ખાતે ગુજરાત સરકારના પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના રાજ્યમંત્રી રીવાબા જાડેજાના અધ્યક્ષસ્થાને યોજાયો. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજાએ ભારતીના વીરપુત્ર અને સમગ્ર દેશના આદિજાતિ સમાજના આરાધ્ય ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસે કોટી કોટી વંદન સાથે પોતાના વક્તવ્યની શરૂઆત કરી. તેમણે જણાવ્યું કે ભારત સરકારે બિરસા મુંડાજીના જન્મદિવસે એટલે કે 15મી નવેમ્બરને જનજાતીય ગૌરવ દિવસ તરીકે જાહેર કરીને આદિજાતિ સમાજના અમૂલ્ય યોગદાનને રાષ્ટ્રીય ફલક પર યોગ્ય સન્માન આપ્યું છે. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખો સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
ધરતી આબા તરીકે જેને સમગ્ર ભારત વર્ષ પૂજી રહ્યું છે એવા બિરસા મુંડા ભગવાનજી, કે જેમણે એમની 150મી જન્મજયંતિ નિમિત્તે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આજે ગુજરાત ખાતે વિવિધ ટ્રાઇબલ એરિયામાં એક ખૂબ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ એમના જન્મદિવસના 150મી વર્ષ જે પૂર્ણ થતા હતા એના ભાગરૂપે આજે આ સુંદર આયોજન મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોરજીની અધ્યક્ષતામાં સંપૂર્ણ કાર્યક્રમ છે સંપન્ન થયો છે. ત્યારે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના આ જિલ્લાને અને ખાસ કરીને સંતરામપુરને પાઠવી રહી છું, કેમ કે આ જિલ્લાનો ખુદ એક આગવો ઇતિહાસ છે અને માનગઢ હિલની વાત હોય કે બિરસા મુંડા ભગવાનની આપણે વાત કરીએ તો એક સંપૂર્ણ આદિજાતિ વિકાસની ગૌરવગાથા આ પ્રદેશમાં જોવા મળે, અનુભવવા મળે. ત્યારે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આજે 9700 કરોડનું જે પેકેજ છે એ ખાસ ગુજરાતમાં થઈ અને સ્પેશિયલ કિસ્સામાં ડિક્લેર કરેલું છે કે જે સંપૂર્ણ આદિજાતિ વિકાસના ગૌરવ માટે અને મુખ્ય પ્રવાહમાં રહી અને આ સમુદાય પણ શિક્ષણ હોય, આરોગ્ય હોય, માળખાકીય સુવિધા હોય, રોજગારીની તકો હોય, આ સંપૂર્ણ આયામોમાં સહભાગી બને અને સતત અગ્રેસર રહી અને વિકસિત ગુજરાતથી લઈ અને વિકસિત ભારતની પરિકલ્પનામાં યુવા પેઢી, ખાસ કરીને માતૃશક્તિ અને સમસ્ત સમુદાય એમાં આગળ વધે, પાર્ટિસિપેટ કરે અને રોજગારીની તકોનું નિર્માણ થાય. તો આ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થામાં વિવિધ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનામાં જનજાતિ સમુદાય દ્વારા જનજાતિ સમુદાયને ખૂબ લાભાન્વિત કરવામાં આવે છે. ત્યારે હું પુનઃ મારા માધ્યમથી આ સમાજને અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીને ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમની દીર્ઘદ્રષ્ટિથી દરેક સમાજ છે એ વિકાસના પથે અગ્રેસર રહી અને વિકસિત ભારતથી વિકસિત ગુજરાત, વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પરિકલ્પનામાં યોગદાન આપી અને મહત્તમ રીતે આગળ વધી શકે.